ટાઈમે ફોન કરજો યાર. 10 વાગ્યા પછી તમે 11, 11:30 ફોન કરો એ ભાઈ વ્યાજબી ન કહેવાય. એટલે થોડોક ટાઈમ. તો hey guys, welcome back to my YouTube channel. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વિડીયોમાં. તો ભાઈ જો આજે તો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણા રામાપીરના ને ભાઈ મેલડીમાના સાનિધ્યમાં. તો આજે અષાઢી બીજ છે, તો અમે મંડળવાળા બધા સભ્યો અહીંયા ખીર કરવા આવી ગયા છે રામાપીરને. તો અહીંના અમને તમને બધાને બતાવી અને અષાઢી બીજની બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને બધાને જય રામાપીર. તો જો આ રીતનું કંઈક લોકેશન છે, આપ કેમેરામેન આ બધું લોકેશન બતાવી દઈએ એકવાર. ભાઈ સરસ મજાનું લોકેશન છે. તો અહીંયા આપણે અમને તમને બધા આગળનું નેજા ને એવું ચડાવવાનું છે, તો એ બધું તમને બતાવશું. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો તો ગઈ અભી જો હમ નેજા લઈને જાય છે ભાઈ નેજા ચડાવવા. અને અમે ભાઈ જો ભાઈ ગાડી ચાલુ કરીને હવે નીકળીએ છીએ.
Hi guys.
Hi guys. તો હાલો ભાઈ નેજા ચડાવવા જઈએ. શ્રીફળ ને એવું લેવાનું છે, શ્રીફળ વધી રહીને તમને બધાને આગળ ક્યાં નેજા ચડાવી કેવા રીમે લાવ્યા છે, કાલ ગયા લેવા બાબરા. તો હાલો એ બધું બતાવશો, તો વિડીયોમાં બિના રહેજો.
સાયકલ લઈ લા.
અને આ બાજુ આ ભાઈ એની બે ટાયર વાળી ફોર્ચ્યુનર લઈને આવે.
તમારે ના બે ટાયર વાળી જ છે. ના કે ચાર ટાયર વાળી.
અમે બે ટાયર વાળી જ લઈને જઈશ, પણ એને મોટી ફોર્ચ્યુનર છે. તો હાલો ભાઈ અમે જવા દેવી છીએ હવે નેજા ચડાવવા, બિના રહેજો છેલ્લે સુધી. તો ગાઈઝ અભી જો હમ સબ નેજા ચડાવવા આવી ગયા છે ભાઈ રામાપીરને. તો હું તમને બતાવું કે ક્યાં ચડાવવાના છે. તો જો ભાઈ અહીંયા નેજા ચડાવવાના છે આપણે. અહીંયા રામાપીરનું જૂનું સ્થાનક છે અને આપણે આગળ તમને બઠે બતાવ્યું ત્યાં આપણે મંદિર બનાવવાનું, મંદિરનું કામ ચાલુ છે, તો ત્યાં પણ ચડાવવાના છે. અહીંયા ચડાવવાનું કારણ કે અહીં જૂનું છે એટલે અહીંયા ચડાવવા પડે. તો હાલો અહીંયા ચડાવી દઈને તમે બધા છે ને છેલ્લે સુધી બન્યા રહેજો. નેજા ચડાવીને પછી તમને એક દર્શન કરાવી દઈશ. તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ભાઈ જો ભાઈ અત્યારે નેજાને એવું ચડાવી દીધું છે અને રામાપીરના દર્શન કરી લીધા, ખીર જુવાર દીધી છે. તો ભાઈ તમે પણ જો રામાપીરના દર્શન કરી લો ને કોમેન્ટમાં ભાઈ જય રામાપીર લખી દેજો. તો હાલો હજી આપણે આગળ મંદિરે નેજા ચડાવવાના, તો ત્યાં જઈને મળશે. તો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં.
ખાવ ભાઈ.
બસ, ચાલુ રાખ. બસ, ગરમ ન લાગે એમ. બસ બસ બસ.
તો ગાઈઝ ભાઈ અત્યારે નેજા ને એવું બધું ચડાવી દીધું ને અત્યારે ભાઈ નાળિયેર વધારવાના માનતા નતા ને તો ભાઈ નાળિયેર વધારવા આવી ગયા છે. સરસ મજાના ભાઈ નેજા ચડાવી દીધા, જો તમને બતાવું. અને આપણે ત્યાં ભાઈ મેલડીમાં આવી ગયા છે તો અહીંયા નાળિયેર ફોલવાના છે, તો ફોલ નાખીએ અને પછી નાળિયેર વધારે જઈને તોરણ બાંધવાનું, તો એ આપણે હાલો અત્યારે બતાવશું. તો ત્યાં સુધી અને બિના રહીજો. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે માનતા ને એવું બધું પૂરું કરી નાખ્યું, નેજા ને એવું ચડાવી દીધું, પાછળ તમે જોઈ શકતા છો. તો જો ભાઈ નેજા ચડાવી દીધા સરસ મજાના. અહીંયા મેલડીમાં બધા તો દર્શન કરી લીધા. જય મેલડીમાં ભાઈ, જય રામાપીર લખી દીધો. તો હાલો ભાઈ આ રીતનું છે. ચાલો હવે ભાઈ ઘરે આવ્યા જઈએ. તો ફ્રેન્ડ અત્યારે ભાઈ ઘરે આવી ગયા છે. આજે નેજા ને એવું બધું ચડાવ્યું હતું. અત્યારે જો ભાઈ ઘરે આવીને એક બર્થડેની ફરમાઈશ હતી એ શૂટ કરી અને એક રીલ્સ બનાવી, તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો. બાકી જો અત્યારે સરસ મજાનું ભાઈ લોકેશન થઈ ગયું છે, ધાબામાંથી આવી ગયું છે. ભાઈ ગામનો વ્યૂ જો ભાઈ સરસ મજાનો ભાઈ ગામનો વ્યૂ આવે છે. અને એ જો ભાઈ ગામનો નજારો ને ભાઈ ઠંડી ઠંડી હવા આવે છે. તો ભાઈ ધાબામાંથી આવી ગયા છે. અહીં જો લોકેશન ગજબનું આવે છે. અહીંયા આપણે રીલ્સ શૂટ કરવી છે ભાઈ, તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. બાકી બધી રીલ્સ ને બધાની ફરમાઈશના વિડીયો બધા અહીંયા જ આપણે શૂટ કરવી છે, તો એ તમે જોઈ લેજો. અને લોકેશન જબરદસ્ત છે. તો હાલો એક ગામનો એક નાનકડો સિનેમેટિક હતો, કારણ કે પવન છે એટલે અવાજમાં થોડુંક પ્રોબ્લેમ થાય, બાકી થોડું ઘણું એડજસ્ટ કરી લેજો. અને આજ અષાઢી બીજના બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો ચાલો એક સિનેમેટિક બતાવો ને કોમેન્ટમાં જઈ લખી દેજો. હાલો ત્યાં સુધી તમે સિનેમેટિક એન્જોય કરો.
તો ફ્રેન્ડ ભાઈ, આ તો ભાઈ ગામનો સિનેમેટિક અને આજનું લોકેશન તમને કેવું લાગે એ જરાક કોમેન્ટ કરીને કહી દેજો. બાકી હવે આપણે નીચે જવું છે, બર્થડેની ફરમાઈશ એડિટ કરવી છે, બાકી કાલે મોકલવાની છે. અને તમારે કોઈને ભાઈ ફરમાઈશ અપાવી તો આપણે ભાવમાં થોડોક ચેન્જીસ કર્યો છે. 100 રૂપિયાની જગ્યાએ ભાઈ 150 રૂપિયા કર્યા છે. તો ભાઈ જેને કોઈને અપાવી હોય એ ફોન કરજો અને ભાઈ ટાઈમે ફોન કરજો યાર. 10 વાગ્યા પછી તમે 11, 11:30 ફોન કરો એ ભાઈ વ્યાજબી ન કહેવાય. એટલે થોડોક ટાઈમે 9, 9, 9:30 સુધીમાં કોલ કરો તો વાંધો નહીં, પણ અમુક અમુકના ફોન છે ને 10, 10:30, અમુકના તો 11:30 ફોન આવે, કારણ કે ત્યારે બધા સૂઈ ગયા હોય એટલે ત્યારે ફોન ન કરતા પ્લીઝ યાર. એટલે તમારે ફોન કરો તો 9, 9:30ની વચ્ચે કરી દેજો, બાકી આ ટાઈમે ફોન ન કરતા. દિવસે તમે તારે ઓન the way ગમે ત્યારે ફોન કરો, બાકી સાંજે 10 વાગ્યા પછી ફોન ન કરતા યાર. એક દિવસ અગાઉ કહેજો એટલે ખબર પડે જ અને તમે આ ટાઈમ એક થોડોક ચેન્જ કરી નાખો. અને અમુક ખાલી કહાણી કરવા માટે ફોન કરતા, એને તો આપણે ભાઈ કંઈ કહેતા નથી, તો છતાંય ટાઈમનો શેડ્યુલ સેટ કરી લેજો. 10 વાગ્યા પછી યાર પ્લીઝ ફોન ન કરતા, કારણ કે સવારે કરજો, દિવસે ગમે ત્યારે કરવાની છૂટ છે, એ ગમે ત્યારે કરી દેવાની, પણ સાંજે 10 વાગ્યા પછી ફોન ન કરતા યાર. એક વાતનું પ્લીઝ ધ્યાન રાખજો, કારણ કે પછી મજા ન આવે યાર. 10 વાગ્યા સુઈ ગયા હોય ને એટલે નીંદરમાં હોય બધાને, હું કહેવાય જાય જવાબમાં ભાઈ આડાવડું થઈ જાય એટલે મજા ન આવે. એટલે હું કે ભાઈ 9, 9:30ની વચ્ચે ફોન કરજો, 10 વાગ્યા પછી યાર પ્લીઝ ફોન ન કરતા. તો ફરમાઈશ આપણે ગમે એને લઈ લો, ડેટ 150 રૂપિયા આપણે ફરમાઈશના રાખ્યા છે, ગમે એને તો ગમે ત્યારે ફોન કરજો, પણ 10 વાગ્યા પછી ફોન ન કરતા. આટલી વાત એક ખાસ ધ્યાન રાખજો, કારણ કે એક બે વાર, બે ત્રણ વાર અમુક એવી થઈ ગયું છે ને કે ભાઈ 10 વાગ્યા પછી, 10:30, અમુક 11 વાગ્યે, 11:30 ફોન કરે, આવું થઈ ગયેલું છે. એટલે ભાઈ તમને કેવું જરૂરી છે, તો યાર આ વાતનું ખાસ ધ્યાન રાખજો. બાકી ગમે એ ફરમાઈશ આપણે લઈ લેવું અને એક દિવસ અગાઉ કહેજો એટલે ભાઈ શૂટ કરવાની ભાઈ તાત્કાલિક વિડીયો નહીં બને, કે અમે કામે ગયા હોય ને ત્યાં ક્યાં શૂટ કરવો, એડિટ કરવું, એટલે એ બધું ભેગું ન થાય. એટલે એક દિવસ બે દિવસ અગાઉ કહેજો, સમજાણું? એટલે શું કે ટાઈમે થઈ જાય, એટલે તાત્કાલિક ન ભેગું થાય, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. બાકી હાલો, લોકેશન કેવું લાગ્યું જરાક કોમેન્ટ કરી દેજો નવી.